નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયા બાદ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય પહોંચ્યા વડોદરા પોલીસ ભવન. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે વડોદરા શહેરની મુલાકાતે છે, જ્યાં તેમણે પોલીસ ભવન ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ ઉપરાંત તેમણે વડોદરા રેન્જના અધિકારીઓ સાથે પણ બેઠક યોજીને ચૂંટણીમાં સારી કામગીરી માટે અભિનંદન પાઠવ્યા. આ વિકાસ સહાયે જણાવ્યું હતું કે કાયદો વ્યવસ્થા અને સાંપ્રદાયિક મુદ્દા પડકારરૂપ હતા. અમદાવાદની સ્કૂલને બોમ્બની ધમકી મળ્યા બાદ પછીના બીજા દિવસે જ ગુજરાત પોલીસે શાંતિપૂર્ણ માહોલમાં લોકસભાની ચૂંટણી પતાવી છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની કામગીરી કરી થાય તેના માટે તમામને શુભેચ્છાઓ. ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. પ્રચારના સમયગાળામાં અને મતદાનના દિવસે અધિકારીઓ અને કર્મચારીઓએ ફોકસ કરીને કામગીરી કરવામાં આવી હતી. ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી હતી. ગુજરાત પોલીસના વડા તરીકે મને સંતોષ છે, સાથે ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ છે.